ઓમ બાબા બાળેનાથ, ભેરવાનો ગુરુ હું તો ભેરવાનો ગુરુ. ઓમ બાબા બાળેનાથ, ઓમ બાબા બાળેનાથ, ભેરવાનો ગુરુ હું તો ભેરવાનો ગુરુ.
અરે લાય, મારો દડુલો આ જંગલની માં આવ્યો છે તો સામે ધજા દેખાય છે, તો ત્યાં જગ્યા છે, લતો લાય ત્યાં જા. અરે બાળેનાથ, મારો દડુલો તમારી મઢીની આસપાસ આવ્યો છે બાળેનાથ.
અરે નહીં નહીં બાળક, તારો દડો અહીંયા નથી આવ્યો. તું જે રસ્તેથી આવ્યો છો ને એ રસ્તે જલ્દી પાછો ચાલ્યો જા, કારણ કારણ કે મારો ભેરવો તને ભાળ જાય છે ને એ તો તને ભરખી જાય છે બાળક.
અરે નહીં બાળેનાથ, હે હોમ બાબા બાળેનાથ, હોમ બાબા બાળેનાથ, દડુલો મને આપો ને, વનમાં વિરમદેવ મારી રાહું જુએ હોજે.
એ ભાગી જાને છોકરા, વયો જાને છોકરા, હમરે મારો ભેરવો આવશે તો તને ભરખી જાશે હોજે.
હે હોમ બાબા બાળેનાથ, હોમ બાબા બાળેનાથ, દડુલો મને આપો ને, વનમાં ગોવળિયા મારી રાહું જુએ હોજે.
એ વયો જાને છોકરા, ચાલ્યો જાને છોકરા, કેવો તારો દડોલો ને કેવી તારી વાત, હમણાં મારો ભેરવો આવશે તો તને ભરખી જાશે હોજે.
સોના મેરી ગેંડી હે, રૂપા મેરા દડા હે, વનમાં ગોવળિયા મારી રાહું જુએ હોજે. અરે નહીં બાળેનાથ, મારો દડુલો તમારી મઢીની આસપાસ આવે છે બાળેનાથ.
અરે હા, આ બાળક આમ માને એવું નથી, તો લાય તેને સોનાનો દડો આપી દઉં અને એના રસ્તે ચાલતો કરી દઉં. અરે બાળક, આ તારો સોનાનો દડો, અને જે રસ્તે તું આવ્યો ને એ રસ્તે જલ્દી ચાલતો થઈ જા, કારણ કારણ કે મારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે. જો તને ભાળી જશે તો તને ભરખી જશે અને એની બાળ હત્યાનું પાપ મને લાગશે બાળક.
અરે બાળેનાથ, હું જયારે આવ્યો નહીં ત્યારે દિવસ હતો બાળેનાથ, અત્યારે ઘોર અંધારી રાત છે. અરે ઝરમર ઝરમર બેહુલા વરસે બાળેનાથ. એ આજની રાત રાખો બાબાજી મને, આજની રાત આય રાખો રે.
પૂરે જંગલમાં ભૂલો પડ્યો છું, ફેરવલી બેણ્યું લાગે બાવાજી, મને આજની રાત આય રાખો રે. આકાશ વીજળી ચમકી રહી છે, ઝરમર વરસે મેઘ બાવાજી, મને આજની રાત આયા રાખો રે.
અરે હા સરકારી, હા. અરે હા, આ બાળક આમ સમજે એવું નથી, તો લાય અત્યારે એને મારી પરણ કોટડીની અંદર સંતાડી અને એની માથે કંથારા નામની ગોદડી ઓઢાડી તેને મારી પરણ કોટડીની અંદર સંતાડી દઉં.